સર્વ લોકોને સીતારામ. સૂર્યાસ્ત સમયે આવા કામ કરશો તો ગરીબી આવી શકે છે. મિત્રો, જ્યારે સૂર્ય અસ્ત થતો હોય તે સમયે, એટલે કે આરતીના સમયે, જો ખાસ જરૂરી ના હોય તો સૂવું નહીં, કંઈ ખાવું નહીં અને કંઈ પીવું ના જોઈએ. કહેવાય છે કે દેવી શ્રી લક્ષ્મીજી સૂર્યાસ્તના સમયે જે ઘરમાં કારણ વગર સૂતા હોય છે તો ત્યાંથી ક્રોધિત થઈને તે ઘર છોડીને ચાલ્યા જાય છે. આરતીના સમયે સૂવાથી શરીરમાં આળસ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા પણ થઈ શકે છે. બે, સૂર્યાસ્તના સમયે અને જ્યારે આરતી થતી હોય તે સમયે બ્રહ્મચર્યનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જે લોકો બ્રહ્મચર્યનું પાલન નથી કરતા તેના ઘરમાં દરિદ્રતાનો વાસ રહે છે અને ધીમે ધીમે ભાગ્ય દુર્ભાગ્યમાં પરિણમે છે. ત્રણ, બીજું કે સૂર્યાસ્ત સમયે બાળકોએ અભ્યાસ કરવો પણ શુભ નથી, કારણ કે સૂર્યાસ્ત સમયે મનસ્થિતિ સ્થિર રહેતું નથી, મન સંચળ થઈ જતું હોવાથી યાદ ઓછું રહે છે. આ સમયે ધ્યાન કરવું જોઈએ અને મન પ્રફુલ્લિત રહે તે માટે ખુલ્લા આકાશમાં બેસવું જોઈએ અથવા રમત રમવી જોઈએ. મિત્રો, આગળ વાત કરીએ તો બીજું કે સૂર્યાસ્ત સમયે ઘરમાં ઝાડુ લગાવવું પણ અશુભ માનવામાં આવે છે. સૂર્યાસ્ત સમયે ઝાડુ લગાવવાથી સુખ અને સૌભાગ્યનો પણ નાશ થઈ શકે છે. મિત્રો, પાંચ નંબર પર છે, આરતી સમયે માથાના વાળ ઓળાવવા ના જોઈએ. ઘરના ઉંબરા પર ના બેસવું જોઈએ. માથામાં તેલ ના નાખવું જોઈએ. ખાવું નહીં, પીવું નહીં અને સૂવું પણ નહીં. પણ જે વૃદ્ધ હોય તેના માટે, બાળકો માટે, બીમાર લોકો માટે સૂર્યાસ્ત સમયે સૂવા, ખાવાથી કે પીવાથી કંઈ દોષ લાગતો નથી. મિત્રો, છ નંબર પર છે, સૂર્યાસ્ત સમયે ઘરનો મુખ્ય દરવાજો ખુલ્લો રાખવો જોઈએ.